ગૌરક્ષા અને ઉછેર એક રાષ્ટ્રીય કર્તવ્ય. લેખક પંડિત શ્રી રામ શર્મા આચાર્ય. ગાયનો બીજો _કોઈ વિકલ્પ નથી. દેશની અર્થવ્યવસ્થામાં ગાયની ભાગીદારી 7%થી પણ વધારે છે. ગાય ફક્ત દૂધની દૃષ્ટિએ ઉપયોગી નથી, પરંતુ તેના વાછરડા મોટા થઈને બળદ બને છે, જે ભારતીય ખેતી અને ગામડાઓના વિસ્તારમાં પરિવહનની વ્યવસ્થાના મુખ્ય ભાગ ભજવે છે. ભારતની ગરીબી, ભૂખમરો, બેકારીની સમસ્યા જો વાસ્તવમાં હલ કરવી હોય તો ગાયનું પાલન, પોષણ અને સંરક્ષણ જરૂરી છે. ભારતીય ખેતીને જ લઈએ તો મોટા પાયા પર ખેતરોની જરૂર હોય છે, જેને પૂરી કરવા માટે રાસાયણિક અને કૃત્રિમ ખાતર વાપરવું પડે છે, જે નુકસાન કરતા નહીં પણ અતિશય મોંઘું પણ છે. વર્તમાન પડતર કિંમત પર જો 50,000 ટન ઉત્પાદન કરવાવાળો પ્લાન્ટ લગાવવામાં આવે ત્યારે તેના માટે 2 અબજ રૂપિયા ખર્ચ કરવા પડશે. આટલી મોટી રકમ જો ગૌ સંવર્ધન, પાલન પોષણ અને દેખરેખમાં ખર્ચવામાં આવે તો વિવિધ પ્રકારના લાભ મળી શકે છે. જો ઊંચી જાતની એક ગાયની કિંમત 5,000 ગણવામાં આવે તો 2 અબજ રૂપિયામાં લગભગ 40 લાખ ગાયો ખરીદી શકાય છે. દરેક ગામમાં ઉચ્ચ કોટીની 100 ગાયો વેચવામાં આવે તો ત્યાંની બેકારી, બેરોજગારીની સમસ્યા હલ કરી શકાય છે. એક ગાય દરરોજ આશરે 10 કિલો દૂધ આપે છે, ત્યારે 100 ગાયો વડે દરરોજ 1 ટન દૂધ મળશે, જેની બજાર કિંમત 1 કિલોના 8 રૂપિયાથી 8,000 રૂપિયા હોય છે. આ રીતે માત્ર 100 ગાયોથી એક ગામની આવકમાં દર વર્ષે 10 લાખ રૂપિયાનો વધારો થશે. કેમ કે એક ગાય વર્ષ દરમિયાન 180થી 200 દિવસ સુધી દૂધ આપે છે, જેથી ગાય પર થનારા ખર્ચને બાદ કરીએ તો પણ 6 લાખ રૂપિયાની ચોખ્ખી આવક થશે. આ રીતે 40 લાખ ગાયોથી વર્ષ દરમિયાન ફક્ત દૂધ દ્વારા જ 2 અબજ રૂપિયાની આવક થઈ શકે છે. આ ઉપરાંત તેના બળદો, છાણ, મૂત્ર અને મૃત્યુ બાદ હાડકાં અને ચામડાથી થતા લાભ અલગ છે.
પશુ વિશેષજ્ઞના મત મુજબ એક ગાયથી એક દિવસમાં 10 કિલો છાણ મળે છે. આ પ્રકારે જો 100 ગાયો તથા તેમના વાછરડા અને એટલા જ બળદોનું છાણ ભેગું કરવામાં આવે તો 500 માણસો માટે ભોજન તથા પ્રકાશ માટે 100 ગોળા લાઇટના 4 કલાક અજવાળું આપી શકે છે. ગેસના પ્લાન્ટમાંથી નીકળતું ખાતર પણ ઉત્તમ પ્રકારનું ગણાય છે. એ પણ દર વર્ષે 15,000 ટન જેટલું મળતું રહે છે, જેનાથી લગભગ 1000 હેક્ટર જમીનની જરૂરિયાત પૂરી થઈ શકે છે અને દર વર્ષે લાખો ટન છાણ જે છાણા દ્વારા બાળી નાખવામાં આવે છે એ પણ બચાવી શકાય છે. ગ્રામ્ય વિસ્તારોમાં વધતી જતી બેરોજગારીનું સમાધાન આ રીતે ગાય પાળીને ખૂબ જ સરળતાથી કરી શકાય છે. 200 કરોડ રૂપિયાની કિંમતના બનેલા ખાતરના કારખાનામાં ફક્ત 2500 માણસોને રોજગારી મળી શકે છે, પરંતુ 40 લાખ ગાયોનું પાલન પોષણ અને દેખરેખમાં 1.25 લાખ લોકોને રોજગારીનો અવસર મળી શકે છે. અને ગાયો વડે મળતું દૂધ અને તેના વડે મળતું સ્વાસ્થ્ય અને છાણથી ખાતર તથા ગોબર ગેસથી બળતણની સમસ્યા હલ કરી શકાય છે. એક મોટા અનુમાન અનુસાર ગ્રામ્ય વિસ્તારોમાં અણગણ મજૂરો જેટલા બેરોજગાર છે એ બધાને ગૌ સંવર્ધન દ્વારા રોજગારી આપી શકાય છે. ગૌપાલન માટે કોઈ વિશિષ્ટ પ્રકારના ટેકનિકલ જ્ઞાનની જરૂરિયાત નથી હોતી, જ્યારે કૃત્રિમ પ્રકારના ખાતરના કારખાનાઓમાં વિશેષજ્ઞોની જરૂરિયાત હોય છે. એના માટે મોંઘા શિક્ષણની જરૂરિયાત હોય છે. ટેકનિકલ નામ આપવું આપણા માટે એક જટિલ અને કિંમતી કાર્ય છે. એના માટે વિદેશી સહાય પર આધાર રાખવો પડે છે. રાસાયણિક ખાતરના કારખાનામાંથી કામ કરનાર મજૂરો અને તેની આસપાસમાં રહેનાર લોકોના સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર થાય છે, જ્યારે છાણનું ખાતર બનાવવામાં અને ગોબર ગેસ પ્લાન્ટમાંથી ગેસ મેળવવામાં ન કોઈ પ્રદૂષણ, ન કોઈ ગંદકીની ઝંઝટ છે. ગાયનું છાણ અને મૂત્ર બંને હાનિકારક બેક્ટેરિયા માટે હાનિકારક છે અને ભારતીય વૈદ્યો તો ગાયના મૂત્રનો કેટલીય દવાઓ બનાવવામાં ઉપયોગ કરે છે. ગૌમૂત્રમાં તો બેક્ટેરિયોફાજ નામના જીવન શક્તિ બનાવવાવાળા સૂક્ષ્મતમ જીવાણુ મળી આવ્યા છે. ગાયના પાલન પોષણમાં પણ સુગમતા છે. ગ્રામીણ પ્રદેશમાં લીલું અને ઘાસ, સૂકું ઘાસ અથવા ભૂસું સહેલાઈથી મળી રહે છે ને ત્યાં ચારવાની પણ સગવડ છે. સાંજ સુધી ફરી ફરીને પેટ ભરી લે છે. જંગલોમાં જાત જાતની વનસ્પતિઓ, જડીબુટ્ટીઓ ખાવાથી તેના દૂધના ઔષધીય ગુણોનો સમાવેશ થવો એ સ્વાભાવિક બાબત છે તથા આ બાબતના ગુણોને લીધે ફેફસાની તકલીફ, દમ તથા પેટના રોગોમાં ગાયનું દૂધ લાભકારક છે. પશુ વિશેષજ્ઞોના મત અનુસાર ગાયને તંદુરસ્ત રાખવા માટે 2.5% સૂકું ઘાસ જોઈએ. 400 કિલો વજનવાળી ગાયને લગભગ 10 કિલોગ્રામ ઘાસ તથા દરેક 2 કિલોગ્રામ દૂધ માટે 1.5 અથવા 2 કિલોગ્રામ સુધી દાણા, ચારો વગેરેની જરૂરિયાત હોય છે. લીલા ઘાસની પણ વ્યવસ્થા કરી રાખવી જોઈએ તથા દિવસમાં 2 વખત પાણી પીવડાવવાની પણ વ્યવસ્થા કરવી જોઈએ. ભેંસ કરતાં ગાય સ્ફૂર્તિલું જાનવર છે, તેથી દિવસમાં 1-2 કિલોમીટર ફેરવવાની વ્યવસ્થા પણ અવશ્ય કરવામાં આવે. ત્યાં તેના મળમૂત્રનો નિકાલ કરવા માટે ગટરની વ્યવસ્થા થવી જોઈએ અને છાણ સાફ કરીને ક્યાંક ભેગું કરવાની વ્યવસ્થા પણ કરવી જોઈએ. વર્ષ 1984થી 1988 સુધીના નેશનલ સેમ્પલ સર્વેના એક સર્વેક્ષણ મુજબ જાણવા મળ્યું છે કે આ સમયમાં ગાયોની સંખ્યા 20% ઘટી છે અને તેના ચામડાની નિકાસ લગભગ 2 દાયકામાં માત્ર 35 ગણી અને માંસની નિકાસ 40% વધી છે, જે ચિંતાનો વિષય છે. ગાયની ઉપયોગિતા અને આર્થિક યોગદાન જોતા સંરક્ષણ, પોષણ અને પાલનની વિશેષ આવશ્યકતા છે. પર્યાવરણની દૃષ્ટિએ પણ ગાય બીજા પશુઓની તુલનામાં શ્રેષ્ઠ અને ઉપયોગી છે. ભારતની આબોહવા અને સમાજ વ્યવસ્થામાં ધ્યાનમાં રાખીને જોઈએ તો આ ગ્રામીણ પ્રધાન સંજોગોમાં ગાયથી વધારે બીજા કોઈ પશુ ઉપયોગી નથી. આ બધી બાબતોને જોતાં ગાયનો બીજો જ વિકલ્પ નથી, તેથી તેના પાલનને મહત્ત્વ મળવું જ જોઈએ. કમનસીબે આજકાલ ભેંસનું દૂધ અને મિલ્ક પાવડરનો રિવાજ વધારે વધી ગયો છે, જે પેટ માટે ભારે હોવાની સાથે મોંઘા પણ પડે છે અને માવાની મીઠાઈઓના વધતા જતા વપરાશે કુપોષણને જન્મ આપ્યો છે. ભેંસના દૂધને પ્રોત્સાહન આપ્યું અને ગોપાલનને હતાશ કર્યું છે. આ સંજોગોમાં વ્યાપક રૂપે વિચારધારામાં પરિવર્તન લાવવાની જરૂર છે, જે સાહિત્યના પ્રચાર, પ્રદર્શન અને દ્રશ્ય શ્રાવ્ય સાધનો વડે શક્ય બની શકે છે. ગાય માતા પ્રત્યે શ્રદ્ધાયુક્ત ભાવના પણ લોકોના મનમાં ગોપાલનને વ્યાપક બનવામાં સહાયક થઈ શકે છે. જો 70% ગ્રામીણ પ્રધાન દેશમાં આ શક્ય થઈ શક્યું તો ફક્ત સમાજ વ્યવસ્થા જ નહીં પણ સર્વાંગીકરણ જીવનક્રમમાં પણ પરિવર્તન લાવી શકાય છે.